નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં રાત્રિના સમયે હાઈવે રોડ પર પેસેન્જરને ઓટોરિક્ષામાં બેસાડી સુમસાન જગ્યા પર લઈ જઈ લૂંટ ચલાવનાર આરોપીઓને એલસીબીએ ગણતરીના કલાકમાં ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના કપુરાઈ પોલીસ મથકમાં લૂંટનો ગુનો નોંધાયો હતો, જેમાં રાત્રિના સમયે આજવા ચોકડી ખાતેથી ઓટોરિક્ષા ચાલક સાથે ત્રણેય સમયે ફરિયાદીને પેસેન્જર તરીકે બેસાડી શંકરપુરા ગામ જતા રસ્તા આગળ કેનાલ પાસે રિક્ષાને યુ ટર્ન લઈ ઉતારી પાડી ખિસ્સામાંથી મોબાઈલ ફોન, પાકીટ, રોકડ રકમ અને બે એટીએમ કાર્ડ સહિત કુલ 19,700ની લૂંટ ચલાવી હતી. આ બનાવ અંગે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમીના આધારે આજવા રોડ એકતાનગર નાકેથી ઓટો રિક્ષામાં શંકાસ્પદ ત્રણ શખ્સ ઝડપાયા હતા. સુફિયાન હુસેન ઉર્ફે શેફુ શેખ, જાવેદ ખાન ઉર્ફે માંચો પઠાણ, શાહરૂખ ઉર્ફે ઘેટા શેખને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ ત્રણેય ઇસમો પાસેથી ઓટો રિક્ષા, મોબાઈલ ફોનના પેપર્સ ન હોવાથી વધુ પૂછપરછમાં હાઈવે રોડ પર લૂંટનો ગુનો કર્યો હોવાની હકીકત જણાવી હતી, જે બાદ ક્રાઇમ બ્રાન્ચે ત્રણેય શખ્સોને મુદ્દામાલ સાથે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.